જો નેરિયમ થઈ ને તુવેર ટોઠાનો પ્રોગ્રામ સોસાયટીના મિત્રો જોડે, એટલે જઈએ. રસ્તો જો ખાલી તમે, મસ્ત જગ્યા. પ્રોગ્રામ માટે જગ્યા પર પહોંચી ગયા છીએ. રેગ્યુલર જગ્યા, દર રવિવારની ફિક્સ. મસ્ત પાણી બોર ચાલુ છે. સાઈડ ભેંસો બાંધી, છોકરાઓ રમવાની મજા આવી જગ્યા. હાય
આજે એક
ના લેડીઝો બેઠી છે. મજા ગઈ ને? મજા આવી કે ના મજા આવી? કઈ જગ્યા ખાવાની આવી જગ્યા છે મળે તમને?
કે હોય બેહી રહ્યો, ચા નાસ્તો એવું બધું કોક ફરમાઈશો પૂરી કરો.
હા,
હજી બે કલાક વાર છે તો પછી નાસ્તો તો કરાવવો પડે.
જો પાણી વાળ્યું,
ચા બા પીવડાવો મસ્ત, કટિંગ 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 પીવડાવો.
ઘઉંમાં પાણી વાળેલું. હા, મસ્ત ગલુડિયા બધા જેવા, બધા જેવા. અરે વાહ, ઠંડી લાગે, ઠંડી. ઊંઘવા દેજો ને, ડિસ્ટર્બ ના કરતા, ઠંડી લાગે. બીજા બેહી રહ્યા. તો પેલું ચડી ગયું તુવેર ટોઠા માટે તેલ.
આજે શીખી જ જઈએ તુવેર બનાવવાનું. આવો શીખી જાય તો બોલાવો શીખવા હેળો. પાંચસો લઈને બેસી ગયો બાજુ
બરાબર, ધવલભાઈને કમલેશભાઈ ઓર્ડર આપી દેવાનો.
પ્રસંગો ઓર્ડર લેવાની. યારી બ્રેડે આવી, બધું આવ્યું, હવે ચડાવવાનું બાકી છે.
છોકરા રમવાની બહુ મજા આવી. જીરું આવી, જીરું, જીરા.
સિમેન્ટ મારી ચૂલો હરખો કરવો પૈસા
રેસીપી બનાવી તો શું આજે તમે થોડું હલાવવું પડે છે. આ વધેલા બધા ખોલવો છે.
આપણી વખતના ફળ આ પત્તન બત્તન બધું
તમાલપત્ર બાદિયા,
થઈ ગઈ નખો નખો કરી નાખી બે હજાર નખો જોઈ લો.
બધા ઓમ ભગવાન સ્વાહા, ઓમ ગુરુ નમઃ. પછી એક બત્તી લઈ લો, પછી એક બત્તી લઈ લો સુરેશ કરવાની.
હલાવજે ભાઈ હો. જોવા જોવા તો સાઈડમાં પાંચ મિનિટ સાઈડમાં કરો. બધું નમી ના આવે ધ્યાન રાખજો.
ના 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 ના, આ તો પેલા માટી વાળું કરી
આ તો કાળું છે.
મોજ પડી ગઈ બધાને મોજ. હા, ફર્સ્ટ ટાઈમ આવ્યો આર્યો. હા તરુણ, ફર્સ્ટ ટાઈમ લઈને આવ્યો, ફર્સ્ટ ટાઈમ લઈને આવ્યો એટલે ઓળખું બધું.
આજે ખબર તો પડી કે એમની વાઈફ અવેલેબલ છે.
હા, એટલે ઓળખું બધાને.
એ રીલ્સમાં આવી જશે. બોલ્યા વગર રીલ્સ બનાવો.
તરુણ ફર્સ્ટ ટાઈમ લઈને આવ્યો.
આ ઉપર છે ને તો બે હજાર બીજા હાલમાં કરી હાલમાં તેલ છોડ દે. આપણું તાકાત છે તેલ હાથી
પકડી આવ્યો તપેલું.
ના લો. આ તો ખાલી સાધારણ હલાય, બાકી કશું ન હોય. બેઠું તો ધીમે ધીમે હલાય.
એટલે બે ધીમે ચલાવવું તો બસ બધું છે
બસ કશું ચોય હજી તો ચિંતા ના કર. નો આડે.
નહીં, તપેલું બરાબર નહીં હવે.
હા, નો આડે તોય નો આડે, કશું ન થાય, ચિંતા ના કર.
આ તપેલું બળી ગયેલું હતું, તપેલું બળી ગયેલું હોય
હા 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 કશું ન થાય તો ચિંતા ના કર. જો નાખી ફરતી એટલે કશું ન થાય. ચારે બાજુ ગેસ હોય તો ગેસ ઉપર તમારે એક જ જગ્યાએ જોર અડે, આમાં તો ચારે બાજુ જોર અડે.
ગેસના બાટલા મારા માટે આપણે દેશી
બ્રેડ આવી ગઈ. બ્રેડ, લીલું લીલું લસણ ચડે.
અંદર ઝાડુ લાવું
ના ના, હું કરું?
તો ઉપર અડી જાય. જો કે હવે રોડ ઉપર તો એંગલ હોય ને કાઠું એવું હોય તો મૂકવાનું આ બધું કરે.
આ તો છોટી દેવાનો એ રખવાથી એ શું કરવા દેવાનું?
મશીન હા, તમે આવજો, તમે લઈ જજો.
આની ચટણી નાખી. મરચા લીલા.
લીલું મરચાં ચટણી બહુ વધારે બનાવી છે.
છસો કિલો.
ક્વોન્ટિટી આવે ને તુવેર
મશીન આવે.
પાણી વેરી પેલી એ કર્યું છે યાર, ઈ કર્યું છે. પાણી વેર્યા વગર તમારે પેલું એ ના હા, હું આવ્યું.
હું આબુ ને.
આવું આવ્યું. લીલી ડુંગળી, લીલી ડુંગળી.
લહણ, લીલી ડુંગળી.
હળદર,
આજે માઇકલ મસાલો નાખો. ના ના, તમે નાખો. અરે આ અગિયાર વિમલ પેલી એ લાવ્યો છું, ચાલશે.
હળદર, હળદર,
રવા દો ને અગિયાર.
એ માઇકલ, સાંજે નવ લાય, તું ના પાડી દી.
મરચું,
હજી ચાર ના પડ્યો તો બોલો કેટલા ગ્લાસ
મરચું.
બસ બસ, આ પાપડો રાખો.
ના થાય, તીખું તીખું જ ના થાય.
પણ હવે આ પડશે ને આજુ એટલે ફટ સ્વાદ બધો ફેંકી દે. કલર તો આવું જુઓ કે
દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ,
આ બધું રહ્યું ને ચેતનભાઈ, આ ગળા ગળપણ સોલ જેમ કે આ તો દાદપ કોમ આવે ને દાદપ ને બાદપ બધું એ ગળપણ સોલ. આ તો મસાલો તૈયાર થાય એ મેન જોવાનું આપણે.
ગોળ,
ના થાય લે, છોકરો પાસે એટલે બીજું તો
પણ ભેગું ગોળ આલી દેજો. Jalebi છે ને, હાથે વાંધો નહીં. ભાઈ ભાઈ, અરે ના લાગે.
તીખું લાગે નફમ પડે એટલે તીખું લાગે લે થોડું એમ થોડું થોડું ગળ્યું, થોડું તીખું લાગવું જોઈએ.
ધાણા જીરું,
આ મસાલો તૈયાર થાય એટલે પૂરું.
થોડો દેવતા કરો.
અથાણાનો આચાર મસાલો, હળદર, પછી ધાણા જીરું, બાદશાહનો રજવાડી મસાલો, તમાલપત્ર, આદુની પેસ્ટ બાકી,
હિંગ.
હિંગ,
હિંગ રહી અને ગોળ.
હિંગ અને ગોળ,
ભલે તુવેરમાં આલુ અમે ટેસ્ટ કરી લો.
મસાલો હજી ઉભાડો ને, હજી ચડવા દે થોડું.
ચડ્યો.
રજવાડી મસાલો,
રજવાડી ગરમ મસાલા,
ચાલ હે
બાદશાહ રજવાડી ગરમ મસાલા. તુવેરનો સ્વાદ આવશે એટલે સ્મેલ આવશે હવે.
શું વધારે પડે?
મારે એક પેકેટ સો કિલો નું આવ્યું હતું.
બે પેકેટ લાવ્યો તો બીજું
હું બે લાવ્યો.
મસાલો હવે તૈયાર થયો. આ સુધી ભાઈ ઓ એટલે પટી
ટામેટાની ગ્રેવી, આદુની ગ્રેવી, આદુ
આદુની ગ્રેવી
જવા દો, ધોવા જવા દો બધું કરતા.
હવે કોઈ રહ્યું નહીં ને.
બસ હવે ખાલી
તે ચકલી નીચે મૂકી દો બધું, એ ધોવાઈ જાય બધું.
એ જીગા, આ તે પેલું બાઉલ પાણી મારીને ધોઈ નાખો અને એમાં આ આ પલાળતો પછી
એ રાહ દે, તારે તો રાહ દો. હા, જો આ આ જીગર જાન મિત્રો, ભૂમિ, તરુણ, ગૌતમ, ધવલભાઈ, ગોગલાલ તૈયાર થઈ ગયો. પાર્સલ ઉઠી ગયું. એ દેલું મોબાઈલ ના રમાય બેટા, એ રમણ માટીમાં એ ઊંઘીને ઉઠ્યું. કોઈ દેખાતી નહીં સોરી. હા દેખાય દેખાય. એ ચાખી લો, મસ ખાલી મસાલો ચાખી લો.
ટેસ્ટ મારીને જલ્દી ફટાફટ જવાબ આલો.
ફાઇનલી તુવેરો એડ થઈ ગઈ છે.
જો જો લેતો આવું તમે રસ્તાથી આવું.
Tuver totha.
ઓવે. બીજી તુવેર સારી આવે પણ
શું કર્યું? હા,
આ તકલા પાણી નહીં. અરે પેલો ઝારો લ્યો, ઝારો લઈ લે. એ છોકરાને પૂરી ખાવી હોય.
હવે હાલ
આવું રવા દે.
ફાઇનલી કોથમીર આવી ગઈ. હા, ફાઇનલી તૈયાર તુવેર ટોઠા. તુવેર ટોઠા ખાવા બધા રોયલ રિજોઇસનો પરિવાર બેસી ગયા છોકરાઓ બધા. કોઈ છોકરા પડી ના રહીને કહે છે પેલા
એ ગોળ ગોળ jalebi રસ હતી.
જરૂર પ્રમાણે લો, વાંધો નહીં. બોલવું પડે
કાલે આવો ને તમારે તમે બોલ્યા હતા કે ખાજો ખાજો.
મને ના જપ ના થાય. એટલે એટલે મારો વાગું કરે લે, શું કરે તું?
કેમ તુવેર ટોઠા ખાવા આઈ?
આ વાગે ખાવા બેઠો. jalebi ખવડાવો ગૌતમ બધા. બ્રેડ આપો બેટા, આઈ આપો આપો જેને લેવું હોય. સાકે લઈને ફરી લો ને એવું હોય તો. હા તરુણ,
એ હળગાવ દો ટોટો.
મોજ પડી જાય બધા. હા હા, મજા છે મારે તો. કેમ બેઠા હું લેવું? એટલે એટલું ના ચાલે, હજી તુવેરો પડી બહુ
એ ગોકલાલ હલાવજો નહીં. એ ગોકલાલ હોય પડી બધું, હોય બધું પડે. હલાવો.
મોજ પડી ગઈ. લો ને અહીંયા વેસ્ટેજ ડીશો સળગાવી દીધી હે, એટલે છોકરાઓને તો આપણી કારણ મજા આવી. ના ખાઈને ખાઈને લેડીઝ ગ્રુપ બધું વાતે વળી ગયું હો, વાતોના ગપાટા મારું.
હા.
જોતી આવો બધા તો બરોબર. આવું પેલા આટલા બધા કહેતા હોય પછી
કમલેશભાઈ, બરાબર ને?
ભાઈ મજા મજા.
મોજે દરિયા.
મોદન ટોપી ખેંચી.
ભૂમાભાઈ,
ગૌતમ, છાશ સજબી.
ગૌતમ નું ચાલ હાલો. હા ગોકાલાલ,
હા માઇકલ,
હા, કેમનું છે?
એકદમ સારું.
ટોપી બોપી કાઢો, ટોપી બોપી કાઢો.
હા, ગોકાલાલ નું ખાલી ઉતારવાનું, બીજા કોઈનું નહીં.
મસ્ત મસ્ત.
ત્રણ મહિના ફૂલ એન્જોય કર્યો નહીં ગોગા?
લોકડાઉનમાં બે વખત હતા, જરૂરી ગમે તો જાય.
ઠંડીના તાપણી કરે છે મારો વાઘ. અહીંયા મૂકી દે.
એ કમા, પેલો બાઉલ કનું હો? તુવેર વાળું એ ધોઈ દઈએ બધું.
મજા આવે એવું પણ ઘેર રાખીએ બધા જેવું થઈ જાય.
તો ભાઈ બધા જેવું કર્યું. સારું લઈ લ્યો.
તો ધોલતી જઈએ, ધોલતી જઈએ.
તો વાળું.
હવે લઈ જાઓ, ઘેર લઈ જાઓ. હા હા, તો વાય લઈ જાઓ, બે લઈ જાઓ પેલા. લો આ ચકુ, આ ધોલતી છે ને, ધોલતી આવી. હા, તમે ધોલતી લઈ જાઓ. પછી બરોબર તો અમે તો બધું.